સમાચારોની શરૂઆત કરી રાજ્યની અંદર વરસી રહેલા વરસાદથી, જેમાં અમદાવાદ જિલ્લાની અંદર વેજલપુર વિસ્તાર જે વરસાદી પાણીથી જળબંબાકાર થયો છે. વેજલપુર બકેરી સિટીમાં વરસાદના પાણી ફરી વળ્યા છે. ગટરના પાણી બેક મારતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગટરના પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં આ જ પ્રકારે વાહન ચાલકો હોય કે રાહદારીઓ, તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. સવારથી જ અહીં વરસાદ વરસી રહ્યો છે, જેથી કરીને વેજલપુરની અંદર વરસાદી પાણીનો ભરાવો થયો છે એક તરફ, અને બીજી તરફ ગટરના પાણી બેક મારી રહ્યા છે, જેથી કરીને આ ગંદા દૂષિત પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી પડેલા વરસાદે સ્માર્ટ સિટી અમદાવાદની કાયાપલટ કરી નાખી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ જોવા મળ્યું છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના વેજલપુર વિસ્તારના બકેરી સિટીના છે કે જ્યાં આગળ ઢીચણસમા પાણી આ વિસ્તારમાં ભરાયા છે. મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે પાણી ભરાયું છે તે વરસાદી પાણીની સાથે ગટરનું પાણી હોવાના કારણે અહીંયા બીમારીની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. કેટલાક સ્થાનિકો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરશું. વડીલ, કેટલા સમયથી આ પાણી ભરાય છે અને પાણીનો નિકાલ ક્યારે થતો હોય છે?
આ લગભગ 2004થી ચાલુ, જ્યારથી આ રસ્તો બન્યો છે અને ફ્લેટો બન્યા છે ત્યારથી અહીંયા પાણીની સમસ્યા હોય છે. અને જ્યારે વરસાદ આવે ને ત્યારે અહીંયા નોન સ્ટોપ એટલે પાણી અહીંયા ભરે છે અને આખા પટ્ટામાં બધું પાણી આવે એટલે આ રોડ ઉપર આખું પેક થઈ જાય છે. હા, ગટરનું પાણી સૌથી વધારે બેક મારે છે, એનું કારણ છે આને કોઈ સિસ્ટમ જ નથી.
ગટરનું પાણી બેક મારે.
તમે શું કહેશો, કેટલી મુશ્કેલી પડે છે જ્યારે પણ સામાન્ય વરસાદ પડતો હોય છે ત્યારે?
સામાન્ય વરસાદમાં બહુ તકલીફ પડે છે અને પાણી તો છેલ્લા 10-15 વર્ષથી અહીંનું ભરાયેલું ને ભરાયેલું જ રહેશે. વરસાદ થોડો પડે તો પણ પાણી અહીંયા ભરાયેલું, ગટરનું પાણી બેક મારે છે.
કોઈ નીકળી નહીં શકતું અંદર.
કોઈ અંદર વાહન લઈ જવામાં પણ તકલીફ પડે છે.
ઓકે, વડીલ, તમે શું કહેશો, ખાસ પાણી ભરાતું હોય છે ત્યારે અહીંયા કોઈ કામગીરી કરવા માટે કોઈ આવતા હોય છે? પાણીનો નિકાલ ક્યારે થાય?
મ્યુનિસિપાલિટી વાળા જ્યારે પાણી ભરાય ત્યારે એની માટે એ લોકો તંત્ર દોડતું આવે છે, તે સિવાય કોઈ આવતું નથી. જ્યારે સાફ સફાઈ કરીને જતા રહે તે સિવાય કંઈ આનો નિકાલ આવતો જ નથી.
ઓકે, કેટલી મુશ્કેલી પડે, વાહન લઈ જવાય અંદર?
અંદર વાહન લઈ જવા બહુ ખૂબ તકલીફ પડે છે અને વાહન બધાને બંધ પડી જાય છે.
ઓકે, આજે પાણી ભરાયું છે તેનો નિકાલ લગભગ 5 થી 6 કલાક બાદ થતો હોય છે, કારણ કે ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોના વાહન પણ અહીંયા બગડી રહ્યા છે. આ પરિસ્થિતિ લગભગ 2004થી સર્જાઈ છે. યોગ્ય ડ્રેનેજ સિસ્ટમ ન હોવાના કારણે આ પ્રકારની સિસ્ટમ સર્જાતી હોય છે, જેના કારણે જે સ્થાનિકો છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. સવાલ અહીંયા એ થાય કે પ્રી મોન્સૂનની કામગીરીના નામે કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવતું છે, ત્યારે શા માટે તેનું કોઈ પણ પ્રકારનો યોગ્ય નિકાલ નથી આવતો, કોઈ પણ પ્રકારની સુવિધાઓ શા માટે નાગરિકને નથી મળતી? શું કોર્પોરેશન ફક્ત પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયાનું આંધણ જ કરી નાખે છે? કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, Sandesh News, અમદાવાદ.
વેજલપુરના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો છેલ્લા 10થી 15 વર્ષથી જોવા મળી રહ્યો છે. સ્થાનિકો પણ દર વર્ષની આ પરિસ્થિતિથી પરેશાન થઈ ઉઠ્યા છે. બીજી તરફ ભારે વરસાદથી ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે અને તે પાણી પણ રોડ રસ્તાની અંદર ફરી વળતા ત્યાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. રાહદારીઓને આ વરસાદી પાણીના ભરાવામાંથી પસાર થવું પડી રહ્યું છે. આ સાથે જ વાહન ચાલકોના વાહનો પણ ખુટકાવાની પરિસ્થિતિ.
ભારે વરસાદની આગાહી વચ્ચે અમદાવાદ શહેરમાં વરસેલા વરસાદે અમદાવાદના શહેરીજનોની મુશ્કેલી વધારી છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના મકરબા ગામના છે કે જ્યાંથી વેજલપુર તરફ જવાનો આ રસ્તો છે અને આ રસ્તા ઉપર ઢીચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. અનેક વાહન ચાલકોના વાહન બગડ્યા છે. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક સાઈડનો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે એ રસ્તા ઉપર ખૂબ જ વધુ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો તેમજ શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અમદાવાદ શહેરમાં જ્યારે પણ સામાન્ય વરસાદ પણ વરસતો હોય છે ત્યારે આજે મકરબા ગામ છે તેનો રસ્તો છે તે બંધ થઈ જતો છે, કારણ કે અહીંયા ઢીચણસમા પાણી ભરાઈ જતા હોય છે અને અમદાવાદ મ્યુનિસિપલની કોર્પોરેશનની જે કામગીરી છે તેના ઉપર અનેક સવાલો પણ ઉઠતા હોય છે. મહત્વનું છે કે પ્રી મોન્સૂનની કામગીરીના નામે કરોડો રૂપિયાનું આંદણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતું હોય છે, પરંતુ જ્યારે પણ અમદાવાદ શહેરમાં સામાન્ય વરસાદ વરસતો હોય છે ત્યારે અમદાવાદ શહેરની આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે, જેના કારણે વાહન ચાલકો તેમજ શહેરીજનોને હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, Sandesh News, અમદાવાદ.